ના પગલા તો એને ઘીરે થાય જેના મોટામાં મોટા ભાગ્ય હોય એને ઘીરે. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવ સાગર તારે. સંત જા પગલા કરે, જેનું લૂણ પાણી ખાય એ સંત વ્યાજાય, પણ એના ઓજસ મૂકતા જાય છે, એના વાઇબ્રેશન રહી જાય છે. સંતના પ્રત્યાઘાત આપણા હૃદયમાં પડે, આપણા પ્રત્યાઘાત આપણા બાળકોમાં પડે, એ બાળકોના પ્રત્યાઘાત એના બાળકોમાં પડે, એના પ્રત્યાઘાત એના બાળકોમાં પડે. 71 પેઢી સુધી સંતના ઓજસ વાઇબ્રેશન ચાલુ રહે. ભણે નરસૈયો એવાનું દર્શન કરતા કુળ 71 ને તારે. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવ સાગર તારે. એહી સંત કો આદર દીજે, ચરણ પખાળી ચરણામૃત લીજે. સંત આવતા દેખીએ દોડી નમાવીએ શીશ. એક ગુના કા ક્યા ભાર હૈ, અરે લાખ ગુના બક્ષીસ. પણ એવી રીતે સંતને મળવા એવી રીતે જવાનું. સંત મિલન કો જાઈએ તજીએ માન મદ અભિમાન, જ્યું જ્યું પાંવ આગે ધરે કોટિક યજ્ઞ સમાન. સંત મિલન કો જાઈએ તજીએ માન મદ અભિમાન. સંત એહી સંત કો આદર દીજે, ચરણ પખાળી ચરણામત લીજે. આપણા રોમે રોમમાં નાના નાના કાણા હોય, એકદમ બારીક સૂક્ષ્મ, એમાંથી પરસેવો નીકળે આપણા શરીરમાંથી. એમ સંતના જે રોમે રોમમાં નાના નાના કાણા છે, એનો ભીતરનો જે સત્યનો રંગ છે, એનો ભીતરનો જે અનુભવ છે, એના ઓજસ રૂપી વરાળ રોમે રોમમાંથી નીકળે. ના ચરણામૃતથી આપણા ભીતરમાં આવી જાય, આપણું પરિવર્તન કરી દે છે. કંઈકના પરિવર્તન થઈ ગયા. અને સંતનો સત્સંગ એવો કિંમતી હોય છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. હાથ દીમાં પરીક્ષિતનો ઉદ્ધાર થઈ ગયો ખાલી સત્સંગ સાંભળવાથી. નહીં સમરણ, નહીં ધ્યાન, નહીં ક્રિયાકાંડ, કોઈ વિધિ ખાલી સાંભળ્યું હાથ દી, એમાં પરીક્ષિતનો ઉદ્ધાર થઈ ગયો.
કૃષ્ણના શબ્દથી બે સેનાઓ હથિયાર લઈને ઊભી છે. લડાઈનો શંખ વાગે એટલે તૂટી પડવું એકબીજા ઉપર. એમાં વચમાં અર્જુન અને કૃષ્ણ ઊભા છે. કૃષ્ણના શબ્દથી અર્જુનને ન્યા વૈરાટનું દર્શન થઈ ગયું. નહીં સમરણ, નહીં અજંપા, નહીં કોઈ ક્રિયાકાંડ, ન્યા વૈરાટનું દર્શન થઈ ગયું. પછી જેસલ અને તોળલ આ કાંઠેથી નાવમાં બેઠા, ઓલે કાંઠે ગયા તો પીર થઈ ગયો. પારસ લોઢાને અડે એટલે 100 મહિને સોનું ન થાય, તરત જ થઈ જાય. અને પારસ લોઢાના દુર્ગુણ ન જોવે કે તું ખાટકીનું લોઢું છે તો શેઠું રહી જાય. અને લોઢાથી જે બે બીએ સમજી લેવું કે આ પારસમાં ખાઈ ખામી છે, આ પારસ પારસ જ નથી. સરોવર ત્રોવર સંત જન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે ચારેય ધરે તે દેહ. સરોવર એની અંદર હાથી પાણી પીતોય ભલે, ઊંટ પીતોય ભલે, ઘોડા પીતોય ભલે, અને ગધેડા કૂતરા પીતોય ભલે. હાથી પાણી પીએ તો સરોવર ફૂલાતું નથી, ગધેડા કૂતરા બે પીએ તો કોચવાતું નથી. એની દ્રષ્ટિમાં બધા સમાન છે. એનો સિદ્ધાંત એક જ છે કે પ્યાસાની પ્યાસ બુજાવી દેવી. સરોવરમાં મોરલા પોપટ ને હંસ પાણી પીએ તોય ભલે અને કાગડા ઘોડ પીએ તો એની દ્રષ્ટિમાં કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. સરોવર અને ત્રોવર, સરોવર એટલે ઝાડ, ઝાડમાં ફળ આવે, આંબામાં કેરી આવે છે, એના આથણા એ નથી ખાતો, એ કેરીઓ કઈ આંબો નથી ખાતો, બીજા હારું છે. એવા તમામ ઝાડના ફળો એ પોતે ઝાડ ખાતું નથી. એમ સંતની દશા આવી હોય. સરોવર, ત્રોવર અને સંતજન ચોથા વર્ષે મેં. વરસાદની દ્રષ્ટિમાં એવો ભેદ નથી કે જ્યાં જ્યાં વાવણી વાવી ત્યાં જ વરહવું. એ તો ઝાળા ઉપમાય વરહે છે, કાંટા ઉપરે વરહે છે, બાવળમાંય વરહે છે. એની દ્રષ્ટિમાં બધા સમાન છે. સરોવર સરોવર સંત જન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારેય ધરે તે દેહ. સંત પુરુષનો એક ઘડી ભરનો સંગ થાય.
એક ઘડી આધી ઘડી, એક ઘડી એમાંથી અડધી, અને એના અડધીના બે ભાગ. એક ઘડી આધી ઘડી આધી બે પુની આધ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. એહી સંત કી સુનિયો બાની, સુનત મિટે 84 ખાની. એહી સંત હે પર ઉપકારી, ચરણ આવે વાકો લેત ઉગારી. પણ હા, સંત કોઈ દી નો કે હું સંત છું. હાકર કોઈ દી એમ નો કે કેવી મીઠી હું છું. એ તો ખાનારા કે, સાખવા વાળા કે. એમ સંત કોઈ દી નો કે હું સંત છું, હું સાચો છું. માટે એહી સંત હે પર ઉપકારી, ચરણ આવે વાકો લેત ઉગારી. સાહેબ કો ઘર હૈ સંતન કી માહી, સાહેબ ઓર સંત વામે અંતર નાહી. જે પરમાત્મા નિર્જન નિરાકાર છે એને કબીર સાહેબ કે છે. સાહેબ જે પરમાત્મા જન્મતો નથી, જે પરમાત્મા સાહેબ સભી કા બાપ હૈ, બેટા કિસી કા નાય, આવો જે સાહેબ છે પરમાત્મા, એ સંતના હૃદયમાં રહે છે. એ સાહેબ ક્યાં રહે કે જે હૃદયમાં કોઈ આવરણ ન હોય ન્યાય રહે છે. સંત તો ખાલી માધ્યમ છે, એના હૃદયને ઝરૂખે બેઠો બેઠો પરમાત્મા બોલી રહ્યો છે. સાહેબ કો ઘર હૈ સંતન કી માહી, સાહેબ ઓર સંત વામે અંતર નાહી. કહે કબીર સંત ભલે હી પધાર્યા, જન્મો જન્મ કા કારજ સુધાર્યા. ભાગ બડો જાગર સંત પધારે, કરી સુમરીન ભવસાગર તારે. તો જેના સત્સંગથી સુખ ઉપજે, જેના દર્શન કરીએ દુઃખ જાય, સદગુરુ એવા સેવીએ. પછી.